નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ યુવા પ્રમુખ જેનીબેન ઠુમરની નામની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે રાજુલા જાફરાબાદના ભાડ ગામે જાફરાબાદ રાજુલા તાલુકા વિસ્તારનું કોંગ્રેસનું સંમેલન મળ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત, સાંસદના ઉમેદવાર જેનીબેન ઠુમર, આ વિસ્તારના યુવા કોંગ્રેસના આગેવાન ટીકુભાઈ વરુ સહિત જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા જેડી સહિત તાલુકાભરના કોંગ્રેસના આગેવાનો આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અમરીશભાઈ ડેરના ભાજપ પ્રવેશ બાદ કોંગ્રેસ આ વિસ્તારમાં નબળી પડી તેવી ચર્ચાઓ હતી. તેના વચ્ચે વિશાળ સંખ્યામાં આ વિસ્તારમાં કોંગ્રેસના આગેવાનોએ ઉપસ્થિત રહી અને કોંગ્રેસમાં એક નવું જોમ પૂર્યું હતું. આ તકે સર્વ આગેવાનોએ એક થઈ અને કોંગ્રેસને આગામી લોકસભામાં વિજય બનાવવા અને સંગઠનને વધુમાં વધુ મજબૂત બનાવવા તેમજ લોકોને ગરીબી, બેકારી અને કોમવાદના ઝેરથી બચાવવા અપીલ કરી હતી.